જય માતાજી મિત્રો આજે આપણે વાત કરવાની છે હુરા માંડન દાદાની વાર્તાની જો તમને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ઉગ્રજ ગામની અંદર દાદા માંડન અને તેમની પત્ની માં હરખી રહેતા હતા પણ તેમના ઘરે કોઈ સંતાન નથી દાદા માંડન અને માં હરખી માતાજીની ખૂબ ભક્તિ કરતા હતા ત્યારે માંડન દાદા હરખી માને કહે છે કે હરખુઈ આપણા સિત્તેર સિત્તેર એસી એસી વર્ષ થઈ ગયા હવે આપણે કેટલું જીવી એ કાંઈ ખબર નથી પણ હવે આપણે દેવીને મુઠ્ઠી જાનનો કણકો ખવરાવી દેવીના દર્શન કરી લઈએ ત્યારે હરખીમા કહે છે હા જાઓ તમે નિવેદ લેતા આવો અને નાયતને આમંત્રણ દેતા આવો ત્યારે માંડન દાદા નિવેદ લેવા જાય છે ત્યારે આ બાજુ નાત વાતો કરે છે કે માંડન ડોહો દેવી પૂજે છે ચાલો આપણે દર્શન કરવા જઈએ ત્યારે આ બાજુ માતાજીનો તાવો મેકાય છે ત્યારે નાયત એવું મેળો મારે છે કે માંડન ડોહો છેલ્લી વખત દેવી પૂજે છે હવે આ દેવીને મુઠ્ઠી જાનનો કણુકો ખવરાવે એવું કોઈ વાહે છે નહીં આ શબ્દ સાંભળીને દાદા માંડન અને માં હરખીને બહુ ઓછું લાગી જાય છે ત્યારે રડતા રડતા દાદા માંડન કહે છે કે મારી નાયતનું મેણું સાચું છે કે મારી પછી મારી દેવીને મુઠ્ઠી જાનનો કણુકો ખવરાવે એવું કોઈ છે નહીં ત્યારે આ સાંભળીને માં હરખી રુદન કરે છે અને રુદન કરતા કરતા કહે છે કે જ્યારે મારા ઘરે હવા શેર માટીની ખોટ છે ત્યારે મારી દેવીને આવું મેણું મારે છે ને ત્યારે આ મેળું સાંભળીને માંડન દાદા ધોળે છે અને દેવી બોલે છે કે ખંભાર મારી નાયત ને ખંભા મારી માંડન અને હરખી ને કે મારી નાયત મેણું માણશો નહીં જો નવ મહિને અને તેર બે દિવસે હરખી ને દીકરો દઉ ને તો માનજો કે માંડન દેવી બોલી હતી ત્યારે નાયત બોલે છે કે જો માંડન દેવી બોલી હોય ને કે નવ મહિને અને તેર બે દિવસે દીકરો દઉં તો એનું પ્રમાણ શું છે ત્યારે દેવી બોલે છે કે ઝૂપડા પાછળ વર્ષો પેલાનું સુકું રાણનું એક લાકડું પડ્યું છે જો દી ઉગે એ લીલી રાણના સાત કોટા કાઢો ને તો માનજો કે માંડનની દેવી બોલી હતી તે નાત વિહામો લે છે ને દી ઉગવાની રાહ જોઈએ છે ત્યારે માંડન દાદા હરખીમાં પાસે જાય છે અને કહે છે કે હર કોઈ કાલ હવારે જો લીલી રાણના કોટા નહીં ફૂટે તો મારી દેવીના શબ્દ ખોટા પડશે છે ને નાત વાતો કરશે એ મારાથી જોયું નહીં જાય એટલે હાલ આપણે આ ગામ મેકી કી દેવીને બસકો લઈને ચાલ્યા જઈએ ત્યારે માં હરખી કહે છે કે તમે દેવી ઉપર અને દેવીના શબ્દો ઉપર વિશ્વાસ રાખો મને મારી દેવી ઉપર વિશ્વાસ છે આપણે આ ગામ મેકિન ક્યાંય નથી જાવું ત્યારે માડન દાદા માતાજી પાસે પાછા આવીને બેહી જાય છે અને દી ઉગવાની રાહ જોવે છે અને સમય જતા વાર નથી લાગતી અને દી ઉગી જાય છે ત્યારે એક નાઈટ એ સુકી રાણનું લાકડું જોવા જાય છે ત્યારે એ રાણમાંથી લીલા સાત કોટા ફૂટે છે બધી નાઈટ કહે છે કે માડનની દેવી બોલી ઈ સાચું હો ત્યારે સમય જતા વાર નથી લાગતી અને માડન દાદા અને માં હરખીને ઘેર નવ મહિને ને તેજમે દિવસે દીકરાનો જન્મ થાય છે અને એ દીકરાનું નામ રાખે છે કુર્મલ અને આમ સમય જતાં વાડ નથી લાગતી દીએ નો વધે એટલો રાતે વધે અને રાતે નો વધે એટલું દીયે વધે ત્યારે સમય જતાં વાડ નથી લાગતી અને દાદા હુરાની 13 14 વર્ષની ઉંમર થઈ જાય છે અને બાળકો ભેગા રમવા જાય છે ત્યારે એ રમતા રમતા કડીના સીમણા સુધી વ્યા જાય છે ત્યારે ઈ સમયે રમતા હોય ત્યારે કડીના મહેલનું માનીતું એવું પારેવડું ઉડતું ઉડતું કડીના સીમણા સુધી હલ્યું આવે છે ત્યારે એક શિકારી તેને તીર કામઠું મારીને તેને મારી નાખે છે અને એ પારેવડું નીચે પડી જાય છે ત્યારે આ બાજુ કડીના રાજા મલ્હાર ઘોડે ચડીને કડીના કડી સીમાડા સુધી ફરવા નીકળ્યા હોય છે ત્યારે એ શિકારી રાજાને જોઈને પારેવાને લીધા વગર ત્યાંથી ભાગી જાય છે ત્યારે એ સમયે હુરા દાદા નીચે પડેલું જોઈને પારડા પાસે જ આવે છે ત્યારે એ જ સમયે રાજા મલ્હાર આવી જાય છે અને હુરા દાદાને કહે છે કે તે મારા રાજના રતન પારડા મારી નાખ્યું ત્યારે મલ્હાર રાજા સૈનિકોને આદેશ આપે છે કે પકડી લ્યો આ છોકરાને નાખી દો કડીની જેલમાં અને દી ઉગી ને તોપને મોરચે ઉભો રાખીને તેને તોપે જડાવી દો ત્યારે ખુરા દાદાને સૈનિકો પકડીને જેલમાં લઈ જાય છે ત્યારે આ બાજુ બે છોકરા માં હરખી પાસે દોડતા દોડતા આવે છે અને કહે છે કે હે માં હરખુઈ ખોટા આરોપમાં તમારા હુરિયાને રાજા મલ્હાર પકડીને લઈ ગયો છે અને કાલ સવારે તેને તોપે દેવાના છે ત્યારે પાંડન દાદા અને માં હરખી દોડતા દોડતા માતાજી પાસે જઈને રુદન કરે છે અને કહે છે કે હે મારી દેવી કાલ હવાર ઉગશે ને રાજા મલ્હાર મારા હુરિયાને તોપે દઈ દેશે અને મારી નાખશે ત્યારે માં હરખી રુદન કરતા કહે છે કે હે મારી દેવી જો તારે મારા હુરિયાને લેવો તો તો પછી તારે દેવો નતો અને અત્યારે શું તું મને લૂંટવા બેઠી છું માં હરખી દેવીને આવું મેણું મારે છે ત્યારે માં હરખીનું રુદન સાંભળીને માંડન દાદાના પડમાં દેવી આવે છે અને માંડન દાદા ધૂણે છે અને કહે છે કે ખમા મારા માંડન ને ખમા મારી હરખી ને હે મારી હરખી રુદન કરીશ નહીં હુરિયાને મે આપ્યો છે કે ભલે રાજા મલ્હાર હુરિયાને લઈ ગયો અને હવારે દીએ ઉગને તોપને મોરચે રાખે અને તોપને ફૂટેને તેમાંથી દારૂ ગોળાને બદલે ફૂલડા નીકળે ને તો માંજે એ હુરા માંડરની દેવી બોલી હતી એ હરખી રુદન કરીશ નહીં હું હુરિયાનો વાળ વાકો નહીં થવા દઉં ત્યાર પછી દાદા માંડન અને માં હરખી કડીના માર્ગે હાલતા થાય છે ત્યારે આ બાજુ હુરા દાદા રુદન કરતા કરતા સૈનિકોને કહે છે કે મેં પારેવડાને નથી માર્યું અને આમ કહેતા કહેતા હુરા દાદા જેલમાં હોઈ જાય છે ત્યારબાદ સૂર્યોદય થતા જ હુરા દાદર બાંધીને તોપના મોરચે લાવે છે અને તોપના સામે ઊભા રાખીને જેવી જામગરી છાપે છે ત્યારે માં બેસરી આવે છે હુરા દાદા ને બચાવવા અને જેવી તોપ ફૂટે ને તેમાંથી ફૂલડા નીકળે છે આમ ઘણીવાર વાર જામગરી છાપે છે છતાં પણ તોપમાંથી માંથી ફૂલડા જ નીકળે છે ત્યારે રાજા મલ્હાર આગાશી ઉપરથી જોવે છે અને વિચાર કરે છે કે આ કેવો ચમત્કાર ત્યારે રાજા ગુસ્સે થઈને કહે છે કે જાઓ હુરિયા લઈ જાઓ અને તેને ભરૂચના કોઠાની કોઠા ની દિવાલ માં પૂરીને ચણી દો ત્યારે આ બાજુ હુરા દાદા ને ભરૂચના કોઠા માં લઈ જાય છે અને દિવાલોમાં ચણી દે છે ત્યારે હુરા દાદા રુદન કરે છે કે હવે મને કોણ બચાવશે ત્યારે આ બાજુ ભરૂચના કોઠાની દેવી પ્રગટ થાય છે અને કોઠા ની દિવાલો પાડીને હુરા દાદા ફરી વાર આ જોને રાજા ક્રોધિત થઈ જાય છે અને કહે છે પુરિયો તોય મર્યો નહીં અને સૈનિકોને ફરી આદેશ આપે છે અને કહે છે પુરિયા ને લઈ જાઓ અને બાંધી ને બજાર ની સાંકડી શરીર માં ઉભો રાખો અને રાજમહેલ હાથને હાથ ને બાર ભટરી નો દારૂ પાડીને તેના પગ વડે કૂચડી નાખો ત્યારે આ બાજુ રાજમહેલ ની હાથ ને બાર ભટ્ટી દારૂ પાઈ ને ગાડી પૂર કરે છે ત્યારે આ બાજુ ભૂરા દાદાને ને બાંધીને સાપડી શરીર માં ઉભા રાખે છે ત્યારે ગાડી તૂર થઈને હાથ દોડી આવે છે ત્યાં જ ઉક્તાપુર ની માં મેરડી પ્રગટ થાય છે અને હાથ અંદર પ્રવેશ કરીને ભૂરા દાદાને ને તારવી તેમના અંબાડી ઉપર બેસાડી દે છે આ જોઈને રાજા પ્રહાર વિચાર કરે છે કે મારી માનેતી હાથે બાર ભટ્ટી નો દારૂ પાયો છતાં હુર્યાને ને ઉપર બેસાડ્યો નકી આને કોઈ દેવી શક્તિ બજાવે છે ત્યારે આખો કડીનો મહેલ અને કડીના કાંગરા પણ ધૂજવા મળે છે ત્યારે આ બાજુ આથન કડીના મહેલની બહાર નીકળે છે અને હુરા દાદાને લઈને આ જૂના દાદા માંડન અને માં હરખી આથરને જોઈને પગે લાગે છે અને કહે છે મારી દેવીએ હુર્યાને બચાયો ત્યારે આ બાજુ રાજા બલહાર આવીને કહે છે કે મારા કડીના કાંગરા અને મારો મહેલ આખો ધ્રુજે છે આ કેવી રીતે થાય છે મને કાંઈ ખબર નથી ત્યારે દાદા માંડન કહે છે આ બધું મારી દેવી કરે છે મારા હુર્યાને મારી દેવીએ બચાયો છે રાજા મલહાર કહે છે કે જાઓ પુર્યાને છોડું છું અને માફી માંગું છું અને તમે જે માંગો એ દેવા હું તૈયાર છું પણ તમે તમારા માતાજીને પાછા વાળો ત્યારે માંડન દાદા કહે છે કે હવે તો મને આ ગામનું પાણી એનો ખપે તે દાદા માંડન માતાજીને કહે છે હે મારી દેવી હવે પાછી વળી જા માં અને ખમા કર માં ત્યારે માતાજી બોલે છે કે હવે તો રાજા મલ્હાર મને કડીના મહેલનો સાતમા માળે બેહાડે ને તો જ ખમા કરું ત્યારે રાજા મલ્હાર કહે છે હા મા ભલે હું તમને સાતમા માળે બેસાડીશ અને આમ પૂરા દાદાને બચાવીને માતાજી પૂરા માંડળની દેવી કહેવા જો તમને આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય માતાજી